કે હવે લખાણ કાયદા નીકળ્યા છે કે ત્રણસોનું સ્ટેટ પેપર લ્યો, એના પર તમે વકીલ પાસે લખાણ કરાવો કે અમે કોઈ દી રોડ પર બેસશું નહીં, અમારો પરિવાર નહીં બેસે, તો અમે ન બેસીએ તો અમે જઈએ ક્યાં કમાવા? તો મેં ભટ્ટ સાહેબને કીધું, ભટ્ટ સાહેબ તમે મારો માલ આપી દો. તો ભટ્ટ સાહેબ કહે છે કે હું માલ નહીં આપું તમને, લખાણ સિવાય હું માલ આપતો નથી. કે મોટા મોટાની ઓળખાણું આવે છે તો એનો માલ આપી દે છે. મેં ભટ્ટ સાહેબ આપી દો ને, હું કોની પાસે જાઉં? તો ભટ્ટ સાહેબ કહે કે નહીં. મેં ભટ્ટ સાહેબ તમારી માની ઉંમરની છું, મને માલ આપી દો. ત્યારે ભટ્ટ સાહેબ કહે છે મારા બાપને એક જ બૈરી બરોબર છે, બીજી બૈરી કરવી નથી. મેં ભટ્ટ સાહેબ તમારા બાપની બૈરી હું થવા માગતી નથી, હું મારો માલ છોડાવવા આવી છું. જો હું ત્રીસ વર્ષની હતી ત્યારે મેં આવા ધંધા કર્યા હોત ને તો અત્યારે હું બંગલા ઉપર બેસતી, પણ મારે એવા ધંધા અમે કરતા નથી. ઈમાનદારીથી રોડ પર ધંધો કરીએ છીએ. અમે ચડી ગંજી, રૂમાલ, શાકભાજી આ બધા ગરીબો વેચે છે. બધા કોઈ ગાયત્રીમાંથી આવ્યા છે, વરાછાથી આવ્યા, ખોડિયારનગરથી, સવાણીમાંથી, બરોડા પિસ્ટિંગમાંથી. આ કેટલી માર્કેટના અમે આઠ આઠ દિવસના ખાધા વગરના રહ્યા છીએ. અમને આ ઘરમાં કોઈના ઘરમાં પાંચ હજાર હતા, દસ હજાર હતા, બધા ખાલી થઈ ગયા. માસી હવે કાંઈ કરો, આપણી જગ્યાનું કાંઈ કરો, આપણને ન્યાય કયો આપે. એટલે અમે એટલી જ માગણી કરીએ છીએ કે બસ અમને થોડી થોડી જગ્યામાં બેસવા દો, અમે તમને નડતરમાં નહીં આવીએ, તમે આવો અમારા ઉપર ન્યાય નહીં કરો. મોટા મોટા બાંધકામો એટલા કરે છે, ત્યાં તમે તોડભાંગ કરવા જાઓ, મોટા અડ્ડા ચાલે છે, ત્યાં ત્યાં તમને હું હપ્તા પહોંચી જાય છે ને, તમે ઠેલા ભરી ભરીને બધાય જાય છે, એક એક સરકારીવાળા ઠેલા ભરીને તમે જાઓ છો, તમારી બૈરી પૂછી નથી શકતી કે તમારો શું આટલો પગાર છે? પગાર હોય પચાસ હજાર, જાય છે પાંચ લાખ રૂપિયા. પણ અમે એવા નથી કરતા, એને તો કુદરત પહોંચે, પણ અમારા ગરીબ માણસનું અત્યારે સાંભળો અને અમને જગ્યા ઉપર ધંધો કરવા દો. બસ હું આટલી આ તમને મહેનત બધાને કરું છું પ્રાર્થના કે અમારે ગરીબોની રોજી રોટલી નહીં છીનો, મહેનતથી કરીએ છીએ, મહેનતથી ખાવા દો. હવે રસ્તે બેની દીકરીઓને છોકરાઓને નહીં ચડવા દો. આ દુનિયા સીધી કરો, આવડી નહીં કરો તમે બસ. અને ભટ્ટ સાહેબને ભટ્ટને કહું છું, ભટ્ટ સાહેબ તમે બેનો દીકરીઓ પર દયા કરજો, તમે બ્રાહ્મણના દીકરા છો, આવો અવતાર ભગવાન ન આપે. હું રોજ ભાગવત વાંચું છું, હું રૂપી વૈષ્ણવની દીકરી છું. મને આવા શબ્દ મને તમે બોલ્યા એ શબ્દ મને નથી લાગ્યા. મારા શરીરમાં મારી ખોડિયારમાંથી મારી મા મને કહે છે કે દીકરા તું ગભરામાં, તું અહીંથી બહાર નીકળી જા. એ ઘા મને લાગ્યો, આજે એ ઘા મારી માને લાગ્યો હતો ને, મારી માએ આજે બધા પરચા બતાવ્યા છે. જ્યાં જ્યાં બધા અધિકારી છો, મોટા છો, મોદી સાહેબ છો, બધાય તમે મારું સાંભળજો કે ગરીબોના થાવ, રૂપિયાવાળાના નહીં થાવ. તમે ગરીબોને રોજી રોટલી નહીં છીણો, મહેનત કરીને ખાય છે.
બસ.